નમસ્કાર મિત્રો, હું સૌરભ ત્રિવેદી ફરીથી સ્વાગત કરું છું આપણી YouTube channel Law Education with Saurabh Trivedi. મિત્રો, અત્યાર સુધી આપણે ભારતીય ન્યાય સંહિતાના પ્રકરણ એક થી પાંચ નો સંપૂર્ણ અભ્યાસ કર્યો. હવે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતા પ્રકરણ નંબર છ. શું છે પ્રકરણ નંબર છ? તો કે માનવ શરીરને અસર કરતા ગુના. ચલો મિત્રો, આપણે આજે અભ્યાસ કરીશું માનવ શરીરને અસર કરતા ગુના. શું કહે છે ભારતીય ન્યાય સંહિતા પ્રકરણ નંબર છ, જે કહેવાય માનવ શરીરને અસર કરતા ગુના હતા, એ ભારતીય દંડ સંહિતાનું કયું પ્રકરણ હતું? પ્રકરણ નંબર સોળ, માનવ શરીરને અસર કરતા ગુના. બરાબર છે, સેમ મથાળું છે, કોઈ પણ પ્રકારનો ચેન્જીસ નથી, બરાબર, પણ કલમોમાં ફેરફાર છે. તો ચલો આપણે જોઈએ. હવે આ પ્રકરણને પાંચ વિભાગમાં વહેંચવામાં આવ્યું છે, બરોબર, જે આઈપીસી ની અંદર પણ પાંચ વિભાગ જ હતા. તો વિભાગ વાઇઝ જોઈએ તો જિંદગીને અસર કરતા ગુના જે કહેવાય એ કલમ નંબર સો થી એકસો તેર સુધી હતા, જ્યારે આઈપીસી ની અંદર જે કહેવાય બસો નવ્વાણું થી ત્રણસો અગિયાર સુધીની કલમ જે કહેવાય એ એની અંદર આપેલી હતી. બીજું આપેલું હતું જે પ્રકરણ એ વ્યથાનું હતું, કલમ નંબર એકસો ચુમ્માલીસ થી કલમ નંબર એકસો પચીસ હવેથી BNS ની અંદર આવશે, જે આઈપીસી માં વ્યથા આપણે ભણતા હતા ત્રણસો ઓગણીસ થી ત્રણસો આડત્રીસ. ગેરકાયદે અવરોધ અને અટકાયત જે કહેવાય એકસો છવ્વીસ થી એકસો સત્યાવીસ. આઈપીસી ની અંદર ગેરકાયદે અવરોધ અને અટકાયત ત્રણસો ઓગણચાલીસ થી ત્રણસો અડતાલીસ. ચોથા નંબરનું ચેપ્ટર છે એ ગુનાહિત બળ અને હુમલા વિશેનું, કલમ એકસો અઠ્યાવીસ થી એકસો છત્રીસ. ગુનાહિત બળ અને હુમલો આઈપીસી ની અંદર ત્રણસો ઓગણપચાસ થી ત્રણસો અઠ્ઠાવન. અને મિત્રો, છેલ્લું ચેપ્ટર આવે છે આ પ્રકરણનું, એ છે અપહરણ, અપનયન, ગુલામી અને વેઠ, જે આઈપીસી ની અંદર ત્રણસો ઓગણસાઠ થી ત્રણસો ચુમ્મોતેર હતા. બરોબર, તો આજે આપણે વાત કરીશું જિંદગીને અસર કરતા ગુનાઓ વિશેની. આપણે આ પ્રકરણની માહિતી મેળવીશું. પ્રકરણ છ માં જિંદગીને અસર કરતા ગુના જે કહેવાય એ સો થી એકસો તેર, બરોબર છે. શું કહે છે એ આપણે સમજીએ. તો આઈપીસી ની અંદર આ જ પ્રકરણ જે કહેવાય એ બસો નવ્વાણું થી ત્રણસો અગિયાર હતું. એટલે કે પહેલા આ વિભાગમાં જે કહેવાય BNS ની અંદર ચૌદ કલમો છે અને આઈપીસી માં કેટલી હતી? તેર કલમો હતી, પણ બે પેટા કલમ હતી, ત્રણસો ચાર એ અને ત્રણસો ચાર બી, બરાબર. હવે આ ચેપ્ટરની અંદર સંગઠિત ગુનાઓ એકસો અગિયાર ને એકસો બાર નવી કલમ ઉમેરવામાં આવી છે. આતંકવાદી કૃત્યોની વ્યાખ્યા જે કહેવાય એ એકસો તેર ની અંદર ઉમેરવામાં આવેલી છે, જ્યારે આઈપીસી ની અંદર એનો કોઈ ઉલ્લેખ હતો નહીં. જ્યારે આઈપીસી માં સમાવિષ્ટ જે કહેવાય ત્રણસો નવ અને ઠગ, બરોબર, ત્રણસો દસ જે BNS માં હાજર નથી, બરોબર. હવે આપણે સમજીએ ભારતીય ન્યાય સંહિતા પ્રકરણ છ માં, બરાબર, જિંદગીને અસર કરતા ગુના. જો આપણે વ્યાખ્યાઓ જોઈએ, બરોબર, તો એમાં શું ફેરફાર છે એનો આપણે ટૂંક સાર મેળવીએ કે ગુનાહિત મનુષ્યવધ, બરોબર, તો એ BNS ની કલમ સો માં આપેલો હતો, જે હવે બસો નવ્વાણું માં આવી છે, બરોબર. કલમ બિલકુલ સમાન છે, માત્ર નંબરિંગમાં ફેરફાર છે, બરોબર છે. ખૂન જે કહેવાય, બરોબર, એ પહેલા ત્રણસો માં આવતું હતું, હવે એકસો એક એટલે કે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો એક એ ખૂનની વ્યાખ્યા આપે છે. ઈરાદા વિના અન્ય વ્યક્તિનું મૃત્યુ જે કહેવાય એકસો બે અને ત્રણસો એક, બરોબર, કલમની ભાષા લગભગ એક સરખી છે, બરાબર. ખૂન માટે સજા જે કહેવાય એ એકસો ત્રણ અને ત્રણસો બે. આપણે વારે ઘડીએ આમ પિક્ચરોમાં અને બાકી બધામાં જોઈએ ને, બરોબર, કે તાજ રાતે દફા હિન્દ તીનસો દો કે તહત, બરોબર, ફાંસી કી સજા દી જાતી હે. હવેથી જે કહેવાય ને એ બોલાશે એકસો ત્રણ, બરોબર, ખ્યાલ આવે? આજીવન કેદના કેદીએ કરેલું ખૂન જે કહેવાય એ એકસો ચાર BNS માં આપેલું છે, આઈપીસી ની અંદર ત્રણસો ત્રણ માં આપેલું છે. ખૂન ના ગણાતા ગુનાહિત મનુષ્યવધ માટે શિખામણ એ BNS ની કલમ એકસો પાંચ, જ્યારે આઈપીસી માં કઈ હતી? ત્રણસો ચાર હતી. બેદરકારીથી મૃત્યુ એકસો છ BNS ની અંદર, જ્યારે આઈપીસી ની અંદર ત્રણસો ચાર, એમાં થોડો ફેરફાર છે એ આપણે સમજીશું. દહેજ મૃત્યુ જે કહેવાય એ BNS માં આપણે ભણી ગયા આગળના ચેપ્ટરમાં, બરોબર, તો એ જે કહેવાય કલમ એસી માં આવતું હતું અને આઈપીસી ની અંદર જે કહેવાય ત્રણસો ચાર બી માં હતું, બરોબર છે, ખ્યાલ આવે?
બાળક કે પાગલ વ્યક્તિને આપઘાત માટે દુષ્પ્રેરણ. દુષ્પ્રેરણ કોને કહેવાય એ આપણે આખું ચેપ્ટર ભણી ચૂક્યા છીએ. અગાઉના વિડીયો જે કહેવાય એ ધ્યાનથી જોઈ લેવા, બરોબર. પ્રકરણ ચાર જે કહેવાય એ દુષ્પ્રેરણની આખી વિગત જે કહેવાય અક્ષરશઃ સમજાવેલી છે, બરોબર. તો આજે કહેવાય કઈ રીતે દુષ્પ્રેરણ થાય એ બધી જ માહિતી એમાં આપેલી છે, તો એકવાર રિફર કરી લેશો. બાળક અને પાગલ વ્યક્તિને આપઘાત માટે જે કહેવાય દુષ્પ્રેરણ આપવું એ ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર એકસો સાત મુજબ ગુનો બને છે, જ્યારે આઈપીસી માં જે કહેવાય એ ત્રણસો પાંચ મુજબ, બરોબર છે. આપઘાત માટેનું દુષ્પ્રેરણ જે કહેવાય એ એકસો આઠ, જે આઈપીસી માં ત્રણસો છ. ખૂન કરવાની કોશિશ જે કહેવાય એ કલમ એકસો નવ, આઈપીસી ની અંદર જે કહેવાય એ ત્રણસો સાત. ગુનાહિત મનુષ્યવધ ની કોશિશ એ એકસો દસ, આઈપીસી ની અંદર ત્રણસો આઠ. આપઘાતની કોશિશનો કોઈ જ ઉલ્લેખ આમાં નથી, બરોબર. આઈપીસી માં ત્રણસો નવ મુજબ જે કહેવાય એ ગુનો હતો, બરોબર. સંગઠિત ગુનાઓ એટલે નવી કલમ જે ઉમેરાયેલી છે એની માહિતી BNS માં એકસો અગિયાર, બરોબર. નાના સંગઠિત ગુનાઓ માટે એકસો બાર અને આતંકવાદી કૃત્યો માટે થઈને એકસો તેર, જે આના પહેલા જે કહેવાય આઈપીસી માં ઉલ્લેખ નતો, BNS ની અંદર આ કલમો નવી છે. ઠગની વ્યાખ્યા જે કહેવાય એનો ઉલ્લેખ નથી, બરોબર છે, BNS ની અંદર. આઈપીસી માં ત્રણસો દસ હતી. ભારતીય ન્યાય સંહિતા ની કલમ નંબર સો, ગુનાહિત મનુષ્યવધ. સમજો, જે કોઈ વ્યક્તિ મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી અથવા જેથી મૃત્યુ નિપજાવવાનો સંભવ હોય તેવી શારીરિક હાનિ પહોંચાડવાના ઈરાદાથી અથવા પોતાના એવા કૃત્યથી પોતે મૃત્યુ નિપજાવે તેવો સંભવ છે એવી જાણકારી સાથે કોઈ કૃત્ય કરીને મૃત્યુ નિપજાવે તે ગુનાહિત મનુષ્યવધનો ગુનો કરે છે. ચલો આપણે વિગતવાર સમજીએ. જે કોઈ વ્યક્તિ, સમજો અહીંયા આગળ કોઈક માણસ છે, બરોબર, શું કરે છે કે મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી અથવા મૃત્યુ નિપજાવવાનો સંભવ હોય, શું ઈરાદો કેવો હોય? મૃત્યુ નિપજાવવાનો હોય, અને કાં તો પછી જે કહેવાય એ સંભવ હોય કે અને આવું આ પ્રકારનું કૃત્ય કરીશું તો એનું મૃત્યુ થશે, બરોબર, તેવી શારીરિક હાનિ પહોંચાડવાના ઈરાદાથી અથવા પોતાના એવા કૃત્યથી પોતે મૃત્યુ નિપજાવે તેવો સંભવ છે. શું તેવી શારીરિક હાનિ પહોંચાડે, બરોબર, ઈરાદાથી શું કરે? કૃત્ય કરે, બરોબર, અને પોતે મૃત્યુ નિપજાવશે કે ભાઈ આ પ્રકારનું દાખલા તરીકે કોઈ વ્યક્તિને એલર્જી હોય, બરોબર છે, અને તમે અમુક માત્રામાં એ વસ્તુ જે કહેવાય એને ખવડાવી દો તો એલર્જીના કારણે એનું શું થાય? બરોબર, સિચ્યુએશન જે કહેવાય એટલી ગંભીર થઈ શકે કે એને મૃત્યુ થઈ શકે. તેવી શારીરિક હાનિ પહોંચાડવાના ઈરાદાથી અથવા પોતાના એવા કૃત્યથી તેનું મૃત્યુ નિપજાવે તેવો સંભવ છે તેવી જાણકારી સાથે શું કરે? કોઈ કૃત્ય કરે અને મૃત્યુ નિપજાવે, બરોબર. જણાવ્યું એમ કે કોઈને એલર્જી છે, બરોબર, અમુક વસ્તુની, ને આપણે જે કહેવાય ખબર છે કે આ વ્યક્તિને એલર્જી છે ને આ પ્રકારનું ફૂડ ખાશે તો આ વ્યક્તિનું મૃત્યુ નિપજાવવાનો સંભવ છે, તેમ છતાં જે કહેવાય એને ખવડાવે, બરોબર છે, તો એનાથી મૃત્યુ થાય તો શું થાય? ગુનાહિત મનુષ્ય વધનો ગુનો કર્યો કહેવાય. ચલો આપણે વિગતવાર સમજીએ. અમે ઉદાહરણ આપ્યા છે, BNS ની અંદર જે ઉદાહરણો આપ્યા છે એ જ આઈપીસી ની અંદર જે કહેવાય એ આપેલા હતા, બરોબર. તો આપણે એકવાર જોઈ લઈએ શું કે છે ઉદાહરણ. એક ખાડા ઉપર લાકડીઓ ગોઠવીને ઘાસ પાથરી દઈને મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી અથવા એમ કરવાથી મૃત્યુ નિપજાવવાનો સંભવ હોવાની જાણકારી સાથે ક તેમ કરે છે તે કઠણ જમીન છે એમ માની જ તેના ઉપર ચાલવા જતા તેમાં પડી જઈને મૃત્યુ પામે છે, તો ક એ ગુનાહિત મનુષ્ય વધનો ગુનો છે. મિત્રો નિશ્ચિંત થઈ જાઓ, આપણે વિગતવાર સમજીએ. જો શું કરવામાં આવે? પહેલા પહેલા તો એક ખાડા ઉપર લાકડીઓ ગોઠવીને ઘાસ પાથરી દઈને મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી, અહીંયા ખાડો છે, બરોબર છે, તો મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી અથવા તેનો સંભવ હોવાની જાણકારી હોવા છતાં શું કરે? ક નામનો વ્યક્તિ, ક નામનો વ્યક્તિ શું કરે? જને શું કે કે ભાઈ તું આના ઉપર ચાલ, બરોબર, હા, એને ખબર છે કે જો આના ઉપર ચાલશે તો નીચે જે કહેવાય એ ખીણ છે અને આ વ્યક્તિ જે કહેવાય એમાં પડી જશે, તો એ જને તેના ઉપર ચાલવાનું કે છે, બરોબર. જ ચાલવા જતા તેમાં શું થાય છે? પડી જાય છે, બરોબર. એમ પડી જાય તો એનાથી શું થાય છે? તેનું મૃત્યુ થાય છે, બરોબર. હવે અહીંયા આગળ કૃત્ય એવી રીતનું કર્યું છે, બરોબર, કે ડાયરેક્ટ પેલાને માર્યો નથી, બરોબર, પણ એને ખબર છે કે આવું કૃત્ય કરવાથી એનું મૃત્યુ થઈ શકે છે અને તેમ છતાં એ પાસે રહીને એ કૃત્ય કરાવે છે, બરોબર છે? ખ્યાલ શું સમજો ફરીથી કે એ ડાયરેક્ટ મારતો નથી, બરોબર, એને ખબર છે કે અહીંયા આગળ ચાલશે, બરોબર, તો નીચે જે કહેવાય એ ખાલી ઉપર ઘાસ જ પાથરેલું છે અને જો એના ઉપર ચાલવા જશે તો એ પડી જશે અને પડી જશે તો એનું શું થશે? મૃત્યુ થશે. હવે આ જે કહેવાય એમાં મૃત્યુ પામે તો આ ક એ શું કર્યો કહેવાય? ગુનાહિત મનુષ્ય વધનો ગુનો કર્યો કહેવાય. એટલે કે કયે શું કર્યું? ગુનાહિત મનુષ્ય વધનો ગુનો કર્યો છે. ખ્યાલ આવ્યો દોસ્તો? હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ. જ એક ઝાડની પાછળ છે એમ ક જાણે છે અને ખ તે જાણતો નથી. જનું મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી અથવા તેનું મૃત્યુ નિપજાવવાનો સંભવ છે એમ જાણવા છતાં ખ ને તે ઝાડી તરફ ગોળી છોડવા ક પ્રેરે છે. ખ ગોળી છોડે છે અને તેથી જનું મૃત્યુ નિપજે છે. અહીં ખ કોઈ ગુના માટે દોષિત ન હોય, પરંતુ ક જે કહેવાય એ મનુષ્ય વધનો ગુનો કરે છે. સમજો કેવી રીતે. જો જ નામનો વ્યક્તિ જે કહેવાય, અહીંયા જ નામનો વ્યક્તિ એક ઝાડ પાછળ છે એવું ક જાણે છે, પણ ખ તે જાણતો નથી. પણ આ જ નામના વ્યક્તિનું મૃત્યુ નિપજે, બરોબર, એવા ઈરાદાથી અથવા મૃત્યુ નિપજવાનો સંભવ છે એમ જાણવા છતાં ક જે કહેવાય, આ ક નામનો વ્યક્તિ જે કહેવાય એ જાડી તરફ ગોળી છોડવા માટે થઈને ક ને ખ ને પ્રેરે છે, બરોબર. ક એ કોને પ્રેરે છે? ખ ને, બરોબર. હવે ખ શું કરે છે? તો કે ગોળી છોડે છે અને તેથી શું થાય છે? તો કે જનું મૃત્યુ થાય છે. અહીં ખ કોઈ ગુના માટે દોષિત ન પણ હોય, કારણ કે અજાણતા જે કહેવાય કદાચ એ કૃત્ય થયેલું હોય, બરોબર, તો એને એ વસ્તુ માટે થઈને દોષિત ગણવામાં ન પણ આવે, બરોબર. પણ અહીંયા આગળ ક જે કહેવાય એ મનુષ્યવધનો ગુનો કર્યો છે, એટલે કે ગુનાહિત મનુષ્યવધ, બરોબર, કરેલો છે. ખ્યાલ આવે? હવે આપણે જોઈશું ઉદાહરણ નંબર ત્રણ. શું કહે છે? એક મરઘું મારીને ચોરી જવાના ઈરાદાથી તેના ઉપર ક એ ગોળી છોડતા ખ કે જે ઝાડની પાછળ છે એમ ક જાણતો ન હતો, તેનું મૃત્યુ નિપજે છે. અહીં ક ગેરકાયદેસર કૃત્ય કરતો હોવા છતાં તે ગુનાહિત મનુષ્ય વધ માટે દોષિત નથી. કેમ કે બ મારી નાખવાનો અથવા જે કૃત્યથી મૃત્યુ થવાનો સંભવ છે એમ પોતે જાણતો હોય તેવું કૃત્ય કરીને મૃત્યુ નિપજાવવાનો ઈરાદો ન હતો. ચલો આ ઉદાહરણ પણ આપણે સમજીએ. જો અહીંયા આગળ એક મરઘીનું બચ્ચું ચોરી જવાના ઈરાદાથી તેના ઉપર ક નામનો વ્યક્તિ ગોળી છોડે છે. શું કરે છે? ગોળી છોડે છે. હવે ગોળી છોડે, બરોબર, એટલે એ ગોળી મરઘીના બચ્ચાને વાગતી નથી, પરંતુ કોને વાગે છે? તો કે ખ નામના વ્યક્તિને, બરોબર, જે ઝાડીની પાછળ હતો, બરોબર. અને આ ઝાડીની પાછળ જે કહેવાય એ ખ છે એવું ક ને ખબર હતી નહીં, બરોબર. તો અહીં ક જે કહેવાય એ ગેરકાયદેસરનું કૃત્ય કરતો હોવા છતાં તે ગુનાહિત મનુષ્યવધ માટે દોષિત નથી. કેમ? સમજો. કેમ કે બ ને મારી નાખવાનો અથવા જે કૃત્યથી મૃત્યુ થવાનો સંભવ છે એમ પોતે જાણતો હોય તેવું કૃત્ય કરીને મૃત્યુ નિપજાવવાનો ઈરાદો ન હતો, બરોબર. એટલે કે એની જોડે જાણકારી પણ ન હતી અને મૃત્યુ નિપજાવવાનો એનો ઈરાદો પણ હતો નહીં. ખ્યાલ આવ્યો મિત્રો? હવે આમાં ત્રણ સ્પષ્ટીકરણ આપે છે, આપણે સ્પષ્ટીકરણ સમજીએ. ગુનાહિત મનુષ્ય વધ જે કહેવાય, બરોબર, આમાં ત્રણ સ્પષ્ટીકરણો આ પ્રમાણે છે. જે કોઈ વ્યક્તિ કોઈ વિક્રિયા, રોગ અથવા શારીરિક અશક્તિથી પીડાતી અન્ય વ્યક્તિને શારીરિક હાનિ પહોંચાડીને તેનું મોત વહેલું આણે તેણે તેનું મૃત્યુ નિપજાવ્યું છે એમ ગણાય. શું કે ફરીથી જો આ એક વ્યક્તિ છે, બરોબર, એ શું કરે?
કોઈ વિક્રિયા એટલે કે એને ડિસઓર્ડર હોય કોઈ પણ પ્રકારની જે કહેવાય, બરોબર, કે જેનાથી તમે એને મારો કે કંઈક કરો કે તમે કઈ વસ્તુ કરો, બરોબર. મેં આગળ પણ કીધું કે એલર્જી વાળી ઉદાહરણ તમને આપ્યું હતું, બરોબર. કાં તો કોઈ એવો રોગ હોય, બરોબર, અથવા શારીરિક અશક્તિથી પીડાતો હોય, બરોબર. શું હોય? જે કોઈ વ્યક્તિ કોઈ વિક્રિયા, રોગ, શારીરિક અશક્તિથી પીડિત હોય, શું હોય? પીડિત અન્ય વ્યક્તિ હોય, બરોબર. કેવું? આ અન્ય વ્યક્તિ જે કહેવાય, બરોબર, કેવું હોય? રોગ થયો હોય, શારીરિક રીતે અશક્ત હોય, કાં તો કોઈ વિક્રિયા, બરોબર. ત્રણેય ક્રમમાં બોલીએ, કોઈ વિક્રિયા થઈ હોય, રોગ થયો હોય કે શારીરિક અશક્ત, બરોબર છે. તો શું કરે? શારીરિક હાનિ કરે, બરોબર. એને શારીરિક હાનિ એવી કરે કે જેનાથી એનું મૃત્યુ જે કહેવાય, બરોબર, એ કેવું થાય? વહેલું થાય, બરોબર. તો તેને તેનું મૃત્યુ નિપજાવ્યું છે એવું કહેવામાં આવશે, બરોબર છે. સ્પષ્ટીકરણ બે, શારીરિક હાનિથી મૃત્યુ નિપજે ત્યારે એવી શારીરિક હાનિ પહોંચાડનાર વ્યક્તિ એ મૃત્યુ નિપજાવ્યું છે એમ ગણાશે, પછી ભલે યોગ્ય સમયે અને કુશળ સારવારથી મૃત્યુ નિવારી શકાયું હોય. સમજો, શારીરિક હાનિથી શું થાય? ભાઈ આ કોઈ પણ પ્રકારની આ વ્યક્તિને શારીરિક હાનિ કરે, બરોબર, અને એ વ્યક્તિનું મૃત્યુ થાય. મૃત્યુ થાય પછી શું થાય? તો એવી શારીરિક હાનિ પહોંચાડનાર વ્યક્તિ એ મૃત્યુ નિપજાવ્યું છે એમ ગણાય. હવે જેને પણ શારીરિક હાનિ પહોંચાડી હોય, બરોબર, એ વ્યક્તિ શું કહેવાય? એને મૃત્યુ નિપજાવ્યું છે. દાખલા તરીકે આગળ ઉદાહરણ આપ્યું તો આપણે એ જ કન્ટિન્યુ કરીએ કે ભાઈ એને એક વસ્તુથી એલર્જી હતી ને એ વસ્તુ જે કહેવાય એ એને દૂધમાં નાખીને કે પાણીમાં નાખીને એને જે કહેવાય મલિન ઈરાદાથી આપી દીધી, બરોબર છે. તો એવી શારીરિક હાનિ એને પહોંચી, બરોબર. હવે શું કહે છે કે ભાઈ આ શારીરિક હાનિ જે કહેવાય એ યોગ્ય ઈલાજ અને કુશળ સારવારથી મૃત્યુ નિવારી શકાય. એટલે એનો કહેવાનો મતલબ શું હતો કે ભાઈ ડોક્ટર ટાઈમસર આવી ગયા હોય અને એની જો કહેવાય ઈલાજ કરી નાખ્યો હોત તો આ પ્રકારનું જે કહેવાય તકલીફ નિવારી શકાય, બરોબર. આ એવું કહેવા માંગે છે, બરોબર. તો આ બચાવ જે કહેવાય એ યોગ્ય ગણાય નહીં. ખબર પડી?
એ મનુષ્ય વધ માટે થઈને દોષિત ઠરે. હવે સ્પષ્ટીકરણ ત્રણ શું કહે છે? માના પેટમાં હોય એવા બાળકનું મૃત્યુ નિપજાવવું એ મનુષ્યવધ નથી, પરંતુ જીવતું હોય એવા બાળકના શરીરનો કોઈ ભાગ નીકળી ગયો હોય તો તેનું મૃત્યુ નિપજાવવા નિપજાવવું એ ગુનાહિત મનુષ્યવધ ગણાય, પછી ભલે તે બાળક શ્વાસોશ્વાસની ક્રિયા શરૂ ન થઈ હોય અથવા તે પૂરું જન્મ્યું ન હોય. બરોબર મિત્રો? શું કહે છે કે માના પેટમાં બાળક હોય, આપણે ગર્ભપાતને લગતા ગુના જે કહેવાય એ આપણે પ્રકરણ પાંચમાં જોઈ ગયા, એક આખું ચેપ્ટર હતું, બરોબર છે. તો મિત્રો એ ચેપ્ટરનો અભ્યાસ કરી લેશો, આપને એ વિગત જે કહેવાય એની માહિતી સંપૂર્ણપણે મળી શકશે, બરોબર છે. તો શું કીધું છે કે એવું બાળકનું મૃત્યુ નિપજાવવો એ મનુષ્ય વધ નથી, પણ જીવતું હોય એવા બાળકના શરીરનો કોઈ એક ભાગ બહાર નીકળ્યો, બરોબર. જો માતાના ઉદરમાં ફરકતું બાળક જે કહેવાય એને મારવાનો પ્રયત્ન કરેલો હોય, બરોબર, તો એ કલમ બાણું મુજબ જે કહેવાય BNS માં એ ગુનો બને છે, બરોબર. અહીંયા આગળ પણ આ વસ્તુ જે કહેવાય, બરોબર, એને ગુનાહિત મનુષ્યવધમાં ક્યારે લેવામાં આવી છે કે જ્યારે બાળકનો જે કહેવાય એ કોઈ ભાગ બહાર નીકળી ગયો હોય તમે એને મારવાનો પ્રયત્ન કરો, બરાબર, પછી એ બાળકની શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ થઈ હોય કે ના થઈ હોય એનાથી કોઈ મતલબ નથી, બરોબર. તો આ વસ્તુ જે કહેવાય એ ગુનો બને છે, બરોબર. ખ્યાલ આવે? આશા રાખું છું મિત્રો કે આપને કલમ સો ગુનાહિત મનુષ્યવધની માહિતી જે કહેવાય એ સંપૂર્ણપણે ખ્યાલ આવે. આવતા લેક્ચરમાં આપણે એકસો એક વિશેની માહિતી સમજીશું. મિત્રો, મારી આ મહેનતને બિરદાવવાનું ભૂલતા નહીં અને લાઈક અને સબસ્ક્રાઇબ ચોક્કસથી કરશો. આપણે અગાઉના લેક્ચરમાં ચોક્કસથી મળીએ છીએ. ભારત માતાની જય, જય હિન્દ, વંદે માતરમ.